જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા મજામાં? જો ઓચિંતાનું પ્રયાણ થયું છે જવાનું, માધુપુર જઈએ છે દરિયાકાંઠે અને વરસાદ અત્યારે ચાલુ છે અને શરૂઆત કરી દીધી છે. હવે વધારે ઘડી ખોટી નથી થવું, કેમ કે આપણો વોટરપ્રૂફ મોબાઈલ નથી એટલે પલળી જાય. પહેલાં આપણે અહીંથી નીકળીએ છીએ, અડધે સુધી લગભગ આ વરસાદ છે અને માધુપુર જઈને કન્ટિન્યુ કરશું અને રસ્તામાં જો કંઈ સીન આવશે તો બતાવશું. અને જો તમે ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન ઓન કરજો એટલે મારા દરેક વિડીયો નોટિફિકેશન તમને મળતા રહે. અને વિડીયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને તમે ભાઈ મસ્તી રહેવા દો, બે જણા બીજા ભેગા છે જે મેળામાં હતા એ. તો હાલો હવે નીકળીએ, તો બની રહેજો વિડીયોમાં. મૂર્તિ ચાલુ વરસાદ હો, ખરેખર ચાલુ વરસાદની છે ને સફર હોય ને એની મજા જ કંઈક અલગ છે. આ તો વોટરપ્રૂફ મોબાઈલ નથી એટલે માથે થોડીક સાજલી રાખવી પડે, એટલે એ થોડુંક ઇગ્નોર કરજો. અને અમારા ભાઈને, એક ભાઈને છે ને થોડીક ઠંડી વધારે લાગી ગઈ, રેનકોટ પહેરવા ઊભા રહ્યા છે અને હવે નીકળીએ છીએ. હાલો સફર કરીએ ચાલુ. વાગ્યા છે લગભગ 3:30 જેવું રોંઢાના થયા છે અને શેઠ સુધી વરસાદ જ છે. જો હું તમને બતાવું, જો આ શેઠ સુધી આ બધે ચારેય બાજુ સરખું થઈ ગયું એકદમ.
રાજુ વધે યાર.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna be two hearts running wild. Now the morning is the afternoon. We lay awake in bed. The glass so loud as the hours pass. We're gonna do it all again. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna We're gonna be two hearts running wild. The moonlight, the summer sky, it was the best we ever had. And we'll stay young forever. We'll never have regrets. We wanna chase the night.
Finally જો દરિયાને કાંઠે પહોંચી ગયા છે અત્યારે આપણે. અને આ પાછળ હાઈવે જાય છે માધુપુર વાળો. માધુપુર પહોંચ્યા છે. માધુપુર તો હજી આમ છેટું છે અને અવાજ કદાચ થોડોક ઓછો સંભળાય, કેમ કે માઇક લેતા ભૂલી ગયા છે, એટલે થોડોક એ ઇગ્નોર કરજો, થોડોક ઘોંઘાટ તો આવશે જ. અને પાછળ જો દરિયો ઘૂઘવે છે, આ બાજુ પાછળ ઝંડીઓ જો મારેલી છે, ત્યાંથી આગળ જવાની મનાઈ છે. મને એમ હતું કે વાંધો નહીં આવે, પણ પવનનો જે અવાજ છે ને એ થોડોક વધારે આવે છે, એટલે એના લીધે ઘોંઘાટ વધી જાય છે, એના લીધે શબ્દો નથી સમજાતા, માટે મજબૂરીથી મારે વોઇસ ઓવર કરવું પડે એમ છે. કેમ કે ઓચિંતાનું કોઈ પ્લાનિંગ વગર અમે નીકળી ગયા હતા અને એક મિત્રને પાછું ટાઈમ ઉપર જલ્દી પાછું આવતું રહેવું હતું, એટલે એ માટે થોડુંક ઉતાવળ પણ હતી, એટલે ઉતાવળમાં માઇક ભૂલાઈ ગયું, એટલે એના લીધે આ પ્રોબ્લેમ ઊભી થઈ. હવે આ વ્યક્તિ શું કહે ને હું તમને જણાવું છું કે બાજરિયા વરસાદમાં સફરની મજા જ આખી અલગ હોય છે. જેને ખબર ન હોય એને કહી દઉં કે બાજરીયો વરસાદ એટલે બાજરાના દાણા જેવડા છાંટા પડતા હોય ને એને બાજરીયો વરસાદ કહેવાય. ને બાજરીયો વરસાદ ઘરેથી નીકળ્યા ત્યાંથી જ ચાલુ હતો અને ત્યાં સુધી હતો, માધુપુર સુધી. માધુપુર થોડોક ઓછો હતો. પાછળ જે દરિયાની મોજાની મોજ દેખાય છે એ દરેક ઋતુમાં જોવા નથી મળતી. વરસાદ ના હોય ત્યારે તો આપણે દરિયા આવતા જ હોય છે, પણ ચાલુ વરસાદમાં જે દરિયાની મોજ છે એ આખી અલગ જ છે. કેટલીક જગ્યાનું કેટલાક સમયે આખું અલગ જ રૂપ જોવા મળતું હોય છે, જે આડા દિવસે જોવા નથી મળતું. ને પાછળ અમારા ભરતભાઈ એની મોજમાં છે, જો દોડીને જાય છે.
એક તો આજે મહાદેવના શ્રાવણ મહિનાનો સોમવાર છે અને આજ સવારનો વરસાદ એવો ને એવો ચાલુ છે, હેલી કરી છે. સવારના જાણે 9 વાગ્યા હોય, 9 ઉપર કાંટો કેમ અટકી ગયો હોય દુનિયાનો, દુનિયાનો તો નહીં પણ આપણા એરિયાનો, એવી રીતે છે. અમે ઘરેથી અહીં સુધી આવ્યા ને તો સરખું જ વાતાવરણ છે, ક્યાંય જરા પણ તડકો જોવા ન મળ્યો અને વાતાવરણ પણ બધું એવી રીતે ઢાકલું જ છે છેક સુધી. જો કે મેં તમને શરૂઆતમાં નીકળ્યા ત્યાં પણ બતાવ્યું હતું. ઘણા મિત્રો કહેતા હોય છે કે દરિયે ભાઈ દરિયે શું જવું, દરિયો તો જોયો હશે ને, દરિયે શું ત્યાં આપણે જોવાનું હોય ને. પણ જેના માટે એક વસ્તુ ખાસ છે, જેને એ વસ્તુ સાથે લગાવ છે, એ જગ્યા સાથે લગાવ હોય તો ત્યાં જવાથી કંટાળો નથી આવતો એ વ્યક્તિને. અને કેટલી જગ્યાઓ એવી હોય છે, દાખલા તરીકે સમજી લો કે આપણું જૂનું કોઈ ઘર હોય છે અને પછી કંઈ આપણે સારું થયું હોય અને આપણે કંઈ બંગલો બનાવ્યો હોય અને પછી આપણું જે જૂનું ઘર હોય ભલે ખંડેર થઈ ગયો અથવા તો ત્યાં ખાલી જગ્યા જ રહી હોય, એના અવશેષો રહ્યા હોય, તો પણ ત્યાં આપણે જવાથી એક આખી અલગ જ વાઇબ મળે છે. આનું ત્યાંનું આખું વાતાવરણ આખું અલગ હોય છે, એની સાથે આપણે કેટલી યાદો જોડાયેલી હોય છે અથવા તો ત્યાં આપણે કોઈ વસ્તુ યાદ આવતી હોય છે, એટલે એવા કેટલાય લગાવ એની સાથે જોડાયેલા હોય છે. અને બાકી જે બીજા લોકો હોય છે એને એ વસ્તુ સાવ નોર્મલ લાગતી હોય કે ભાઈ આમાં ખંડેર છે, આમાં શું જોયા જેવું છે કે ત્યાં શું જોયા જેવું છે, પણ એ વસ્તુ ન સમજતા હોય. એ જેને હારે એને લગાવ હોય ને એ વ્યક્તિ જે સમજી શકતો હોય ને જાણી શકતો હોય ને જોઈ શકતો હોય ને સમજી શકતું હોય. એટલે જેને મારી જેમ આ પ્રકૃતિ સાથે લગાવ હોય અને ખાસ કરીને એમાં જો દરિયા સાથે લગાવ હોય તો એ આ વસ્તુ આસાનીથી સમજી શકશે. આપણને કોઈ જગ્યાએ જે વાઇબ આવતી હોય એ જરૂરી નથી કે દરેકને આવતી હોય, અને જેને ના આવતી હોય એને આપણે સમજાવવું પણ ખોટું છે. ઘણા લોકો કહેતા હોય છે કે વરસતા વરસાદમાં ક્યાંય ના જવાય, કે હા કોઈ એવી જગ્યા હોય કે ત્યાં જોખમ વધારે હોય તો ત્યાં ના જવાય. અને જે જગ્યાએ આપણે જઈએ ત્યાં સેફ્ટીને સૌથી વધારે મહત્ત્વ અપાય, કોઈ જોખમ ઊભું થાય એવી વસ્તુ ના કરાય. પણ એનો અર્થ એ તો નથી કે એના ડરથી આપણે ત્યાં ના જઈએ. જેમ મેં આગળ કીધું એમ કેટલીક જગ્યાની સુંદરતા કેટલાક સમયે આખી અલગ જ હોય છે અને એ જે રૂપ એનું હોય છે એ આખું તમે ત્યાં રૂબરૂ અનુભવ કરો ને, એવો તમે મોબાઈલમાં જોઈને અનુભવ કરો તો એટલું ખ્યાલ ના પડે અને એની આખી મોજ જ અલગ હોય છે. ભલે થોડા સમય માટે અમે ત્યાં ગયા હતા, લગભગ અડધાથી પોણી કલાક અમે ત્યાં રોકાણા હતા અને એ અડધાથી પોણા કલાક માટે વિચાર કરી લ્યો કે અમે 40થી 45 કિલોમીટર કાપીને ગયા હતા, પણ એ જે અડધી પોણી કલાકની જે મજા છે ને એ આખી અલગ જ હોય છે. કેમ કે એ જે વાતાવરણ હતું, અમને ખાસ કરીને વરસાદી વાતાવરણમાં તો મને બહુ જ મજા આવે ને ચોમાસું ઋતુ જ મારી ફેવરેટ છે. ચોમાસું એટલે જમીન અને આકાશનું મિલન કહી શકાય અને એનું નિમિત્ત બને છે પાણી, જે જમીન ઉપરથી આકાશમાં જાય છે અને વાદળોમાંથી ચોમાસામાં વરસે છે અને એ પણ કુદરતનું ફિલ્ટર થયેલું પાણી, એ માટે જ એનો આખો સ્વાદ અલગ હોય છે. જે પાણી ધરતી ઉપર અલગ અલગ જગ્યાએ વરસીને એને લીલીછમ બનાવી દે છે. વૃક્ષો પણ સજીવ હોય છે અને એમાં નાનાથી માંડીને દરેક આવી જાય, ખડથી માંડીને, તો એ કેટલા જીવોનો જન્મ થાય છે ચોમાસામાં આપણે જોઈએ તો. અને જે આ રખડતા ભટકતા પશુ છે તો એને પણ માણસના આધારે નથી રહેવું પડતું 4-5 મહિના સુધી તો કમસે કમ, કેમ કે ખડ અને વેલા ને બધું ઉગી જાય એટલે પછી એને એક જોતા કહીએ તો માણસ સામે લાંબો હાથ નથી કરવો પડતો, માણસની આશા એને નથી રહેવું પડતું. વરસાદ આવવાથી મોરલા ખુશ થાય છે. પછી એ દેડકા 8 મહિનાની સમાધિ લગાવીને જમીનમાં બેઠા હોય એ પણ બહાર નીકળે છે અને એ પણ ખુશ થાય છે વગેરે. વધુ જો કહીશ તો આ વિડીયો થોડોક મોટો બની જશે. એ માટે દરેક જીવને જો કે ખુશ થાય છે, જેમાંથી પછી વૃક્ષો હોય કે પછી માણસ હોય કે કોઈ પણ પશુ પક્ષી હોય, બધાને એમાંથી વરસાદથી ખુશી મળે છે. કેમ કે પાણી પણ એક આધાર છે જીવનનો. અને વિજ્ઞાનીઓ પણ કહે છે કે જે જીવનની શરૂઆત છે એ દરિયામાંથી થઈ છે, એટલે એક પણ એક કદાચ કારણ હોઈ શકે કે આપણને દરિયો વધારે ગમતો હોય. બાકી હવે છેલ્લે એક વાત કહું તો વાર, તારીખ અને મહિનો એ તો પાછા આવે છે, પણ સમય નહીં. એટલે જીવનના સમયનો કેવી રીતે ઉપયોગ કરવો એ આપણી ઉપર છે. તો હારો હાલો ઘડીક મોજ માણીએ અને હવે કંઈક નાસ્તા પાણીનો પ્રોગ્રામ કરીએ છીએ. તો હવે શું કરીએ એ વિચાર કરીએ. શું કે ભરતભાઈ, મજા?
મોજે મોજ.
જો કે મજા તો ક્યારની કરીએ જ છીએ, પણ છતાંય હજી થોડીક વાર ટાઈમ કાઢીએ અહીંયા અને દરિયાનો લાવો લે, આ વાતાવરણનો, વરસાદનો, બધાનો. પાછો તો હવે ક્યારે આવશું અને આવું વાતાવરણ ક્યારે હશે, બરાબર? એટલે પછી મળીએ. માતાજીએ દર્શન કરવા આવ્યા છે, હવે દર્શન કરીને નીકળશું. તો વિડીયોને અહીંયા એન્ડ કરીએ. વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં જો ચેનલ પર નવા હોય તો. અને મળશું પાછા નેક્સ્ટ વિડીયો, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ. હાલો ભૂંગળા બટાટાનો નાસ્તો કરવા. આ બે કોથળી બાળપણમાં ખાતા યાદ હોય છે. બાકી આજે દાદી કરી છે બાટો આવી. અમારે આ ભાઈ ભૂંગળા ખાય બે. આ ભાઈ શરમ આવે તો રોકાઈ ગયા. સિસ્ટમ સોરી, કેમેરો આવે ને સિસ્ટમ હેંગ થઈ જાય ભાઈ.